કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. પૃથ્વી મા કાનુડો મોટો રે, પૃથ્વી મા કાનુડો મોટો રે, સાથે ગોવણિયાની ફોજ, પૃથ્વી મા કાનુડો મોટો રે. મૈયારણ મહિડા વેચવા જાય, મૈયારણ મહિડા વેચવા જાય, મહિડા લૂંટી લૂંટી ખાય, પૃથ્વી મા કાનુડો મોટો રે. ગોવાળિયા લઈ આવે દહીંને ભાત, ગોવાળિયા લઈ આવે દહીંને ભાત, ભેળા બેસીને ભોજન ખાય, પૃથ્વી મા કાનુડો મોટો રે. આકાશમાંથી દેવો જોવાને જાય, આ છે ભરવાડના બાણે, પૃથ્વીમાં કાનુડો મોટો રે, પૃથ્વીમાં કાનુડો મોટો રે. બ્રહ્માજી મનમાં મનમાં મલકાય, આજ મારે લેવો છે પ્રસાદ, પૃથ્વીમાં કાનુડો મોટો રે, પૃથ્વીમાં કાનુડો મોટો રે. બ્રહ્માજી આવ્યા જળની માય, કોણ કોણ લેવાને માછલી થાય, પૃથ્વીમાં કાનુડો મોટો રે. જમીને ઉઠ્યા ત્રિલોકના નાથ, જમીને ઉઠ્યા ત્રિલોકના નાથ, કાનુડે લુગડે લૂછ્યા હાથ, પૃથ્વીમાં કાનુડો મોટો રે. બ્રહ્માજી મનમાં ઘણા મલકાય, બ્રહ્માજી મનમાં મલકાય, હરી ગયા વાછરડું ને ગોવાળ, પૃથ્વી મા કાનુડો મોટો રે. બ્રહ્માજી મનમાં ઘણા મૂંઝાય, બ્રહ્માજી મનમાં ઘણા મૂંઝાય. કાનુડાએ નવા નિપજાવ્યા ગોવાળ, પૃથ્વી મા કાનુડો મોટો રે. કાન તારી લીલાનો નહીં પાર, કાન તારી લીલાનો નહીં પાર. વાલા અમને દેજો શ્રી વ્રજમાં વાસ, પૃથ્વી મા કાનુડો મોટો રે. પૃથ્વી મા કાનુડો મોટો રે.